હવ.
તો જઈએ છીએ મેળામાં. તો મેળામાં જઈને વિડીયો બનાવશો આજે. તો મેળામાં જવાનું છે, તો આવજો બધાએ, કહી દે મેળામાં આવજો.
આજે બધા મેળામાં મેળો જોઈજો.
તો આ જૈન બ્લોગ બનાવશો આજે મેળાનો. તો ચાલો હવે જઈશું મેળામાં.
સમય
લિફ્ટમાં બેસી ગયા છે અને જાય છે લિફ્ટ.
લે આવી ગયો. ઈ આવી ગયો.
આવી ગયો લિફ્ટ,
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું લિફ્ટ. લિફ્ટમાં બેસી ગયા છે અને જાય છે લિફ્ટ.
લે આવી ગયો. ઈ આવી ગયો.
આવી ગયો લિફ્ટ. ચાલો આપણે પહોંચી ગયા હવે સાળંગપુર.
sarangpur થોડુંક છે આગળ.
કેટલું આઘું છે? બે ત્રણ કિલોમીટર રહ્યું છે. તો
નિરાલી
તમારે તો આપણે જો સાળંગપુરથી બે ત્રણ કિલોમીટર દૂર છીએ. હવે પહોંચીને પછી તમને અહીંયા જઈને દેખાડી, તમને દર્શન કરાવી. તો ચાલો હવે રોડ છે ગુંદા બેલાવાળો. તો ચાલો હવે જઈએ સાળંગપુર. તો બિના રહેજો બ્લોગમાં. તો આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા. આજે બહુ ગળદી છે, ફોર વ્હીલો પણ ઘણી છે, તો ગળદી પણ બહુ છે. જો આ કંઈક નજારો છે બધો. જો આ બધી ફોર વ્હીલો પડી છે, ટ્રાફિક બહુ છે આજે. અને આ મૂર્તિ છે. તો પહોંચી ગયા છીએ આપણે. તો જો હા, દર્શન કરવા જવાનું છે, જો દર્શન કરવા જઈએ છીએ હવે. તો જો બધા હાલ્યા જઈએ છીએ અવળા અવળા. તો ચાલો હવે અંદર જઈને બતાવશું તમને. તો આપણે પહોંચી ગયા છીએ.
જો મિત્રો, આ સરસ મજાનું મંદિર છે. આપણે હનુમાનજી દાદાનું મેન ગેટ છે, મેન મંદિર છે. અને જો અહીં પબ્લિક આજ તો બહુ છે, જેમ કે ઉત્તરાયણની રજા છે, રવિવાર છે, એટલે ખૂબ જ ગળદી છે અને બહુ જો ભીડ જેટલી થઈ જઈ છે. તો બધે જો જેટલું માણા આવ્યું છે, બધા બહારના બહુ આજે આવ્યા છે, સુરતના, અમદાવાદના, વડોદરાના, તો બધાય બહુ છે અહીંયા જો. અને સરસ મજાનો નજારો પણ છે. લોકેશન જો મિત્રો, કેવું લાગ્યું તમને લોકેશન? સરસ મજાનું લોકેશન. ને આ તો અહીં ઊભા છે, તો સતીશને ઊભા છે, નિરાલી ઊભી છે. કેમ છે નિરાલી? તો નિરાલી કે ચાલો આપણે જવું છે જમવા. તો જો બધું લોકેશન છે સરસ મજાનું, યાત્રાળુ બધા આવ્યા છે. તો ચાલો મિત્રો, જમવાનું દેખાડ્યું તમને. ભોજનાલય પણ અહીંયા જઈએ આપણે
હા, અહીંયા મૂક્યા આવે. જો આ ભોજનાલયનું
છે. અને જો આ ભોજનાલય છે, મોટું મંદિર અને ભોજનાલયનું છે એ સરસ મજા જો નજારો.
તો આવું કંઈક છે. કષ્ટ ભજન દેવ સાળંગપુર આવ્યા છીએ આપણે. તો આવી છે જો કા જય મજા આવી.
તો જો આ પાછા વાતો કરે છે કે આપણે ક્યાં જવું છે, તો પાછા હાલ્યા ગયા જવા માંડ્યા છે. તો કે હાલો હવે આપણે જમવા જવું છે, તો જમવા તરફ હાલી નીકળ્યા છીએ આપણે અને જઈશું.
તો જો આ ભોજનાલય છે, મોટું છે આ ભોજનાલય.
જો આ જમવાનું ભોજનાલય છે, સરસ મજાનું મોટું એવી છે અહીંયા, અને લિફ્ટ પણ ગોઠવેલી છે અને લિફ્ટમાં પણ બંધ છે આજે, જેમ કે ગળદી હોય એટલે બંધ રાખે છે, નકર તો ખુલ્લી હોય.
જો તમે ભોજનાલય ઉપર છીએ આપણે.
જ્યાં મોત જો આ
લોકેશન છે, પૂજા ખંડ છે, ધૂન ચાલે છે.
પૂજા પાઠ વિદ્યાલય છે મોટી. આપણે જો ઓલું ગાડું રહ્યું ને, ગાડું એ છે, તો સ્વામિનારાયણનું ગાડું અંદર છે, એમણે બતાવશું આપણે આગળના વિડીયોમાં.
અહીંયા પણ ધૂન ચાલે છે, ગરદી પણ ફૂલ છે. અને આ છે ભોજનાલય,
તો આપણે હવે જેવી જમવા, તો ભોજનાલય આવી ગયું છે, તો આપણે પ્રસાદી લઈ આવી પહેલાં અને પછી પ્રસાદી લઈને પછી તમને દેખાડશું.
ભોજનાલય છે. અહીંયા બધી પબ્લિક છે.
ને આવી ગયા છે તો નિરાલીબેન, તો આ વાતો કરે છે.
અમારે જો આ મોટા યુટ્યુબર છે, મોટા યુટ્યુબર છે, મળવા આવ્યા છે રેખાબેન ને.
નિરાલીબેન પણ આવી ગયા છે. તો
છે નિરાલી બેન,
નિરાલીબેન દાંત કાઢવા માંડ્યા છે.
તો મળવા આવેલા છે.
નિરાલી બેન આવી ગયા છે જો.
છે તો સરસ મજાની લિફ્ટ છે.
લીફ્ટ છે, આજે બંધ છે લિફ્ટ, નકર તો લિફ્ટ ચાલુ હોય છે, આજે લિફ્ટ બંધ છે.
તો જો લિફ્ટ દેખાડું તમને, આજે બંધ છે, મજા આવે છે આમાં. તો અમે દર વખતે બેસીએ છીએ લિફ્ટમાં, તો તમે પણ આવો તો મુલાકાત લેજો લિફ્ટની. અને જો ભોજનાલયમાં આપણે આવી ગયા છીએ.
જમણવારનું છે લોકેશન. તો લિફ્ટ બંધ છે ને આપણે જો અહીંયા આવી ગયા. તો આવું કંઈક છે નજારો, સરસ મજાનો સતીશ પણ આવે છે. તો એવું છે કંઈક. તો આવી કંઈક લાઈન છે જમવાની, તો જમવા જઈએ છીએ આપણે. આ ભોજનાલય છે, તો આપણે જઈએ છીએ જમવા. ચાલો બધી લાઈન જ છે આ, આ બધી બધી લાઈન જ છે. ભોજનાલય છે મોટું, તો તમને દેખાડશું ભોજનાલય અને જમવામાં. જો આવી કંઈક ગરદી છે આમાં ભોજનાલયમાં. તો આવી કંઈક ગરદી છે, આ ભોજનાલય છે મોટું. પ્રસાદી છે, તો શીરો છે, દાળ ભાત છે, સરસ પ્રસાદી છે. હનુમાન દાદાના સતીશ બેઠા છે. આપણે પણ આવી ગયા છે, લઈ લઈએ આપણે પ્રસાદી. તો સતીશ પણ લે છે પ્રસાદી. પ્રસાદીનું ચાલે છે, તો પ્રસાદીનું છે રામ રોટી, રામ રોટી. ચાલો, તો આ બધી લાઈન જ છે આખી. અને અહીંયા પણ ગળદી બહુ છે. આ છે આ સ્કોડ દાન કરવાનું. આ બધી ગળદી છે. જમવાની લાઈન છે આ બધી, જમે છે.
અને આપણે પણ આવી ગયા છીએ હવે બહાર. આમાં લાગશે હાલ છે બધી. તો આજ તો ખૂબ માણસ છે અહીંયા, રજા છે. આ મંદિર છે મેન, તો આવું છે કંઈક. અને જો આ બધું છે, તો પાછળ આ રસ્તો છે અને આ ભોજનાલય છે. આપણે ભોજનાલય આવી ગયા છે પાછા બહાર. તો ચાલો હવે દર્શન કરાવશું પછી. જો અંદર છે મંદિર, ઉત્સવ, પાઠ પૂજા છે પાછળ, તો પાઠ પૂજાનું છે આ. તો પાઠ પૂજા છે ને આપણે દર્શન કરવા દર્શન કરી લીધા છે. તો ચાલો હવે જઈશું પાછા. ગાડું જો, જો આ ગાડું છે, આ ગાડું સ્વામિનારાયણ ભગવાનનું છે. દર્શન કરે છે બધા. જો આ ગાડું છે, તો આપણે પણ ગાડાને દર્શન કરી લઈએ. આ ઉપર પથ્થર છે. જો આ પબ્લિક છે, આજે ફૂલ ભીડ છે અને ગરદી પણ બહુ છે. તો જો ભોજનાલય હજી ચાલુ જ છે આપણે, અને અહીંયા ધૂન ચાલે છે ભગવાનની. તો ધૂન ચાલુ છે અને સરસ મજાનું આજ તો બહુ માણસો આવ્યું છે. હવે જો નીચે છે છે સરસ મજાના, અને આ પૂજા પાઠ ઉપર છીએ આપણે. તો આવું કંઈક છે અહીંયા. જો તમે લોકેશન બહુ સારું છે અને ધૂન પણ ચાલુ છે અહીંયા. ધૂન ચાલુ છે. આપણે જો પબ્લિક જોવો તમે બેઠું છે અને નિરાલીની હજી આયા નથી, તો જમવા ગયા છે, હમણાં આવશે. જો આ કંઈક નજારો છે અને અહીંયા ધૂન ચાલે છે. તો જો ધૂન છે અહીંયા, હનુમાન દાદાની ધૂન બોલાવે છે. સરસ મજાની લોકેશન થાય છે. તો જો મિત્રો સરસ મજાનો ગોટો દોર્યો છે ને આપણે આવી ગયા છીએ સાળંગપુર અને આ બધો નજારો છે. જો સરસ મજાના ગોલ ગોટા છે. તો એક ફોટો પાડ લે મારો. મજાનું કોતર કામ કરેલું છે. ચાલો હાલ તો જો આ બતક છે આપણે, સરસ મજાની કાપેલી છે બતક. અને આ પણ કોયલ જેવો મોર છે. અને આને તો જોઈ દેખાડું તમને. આ છે આપણે ચકલી, અને ચકલીનો મસ્ત મજાનું જો બગીચાનું કટિંગ કરેલું છે. અને સરસ મજાનું જો આ છે બતક, અહીંયા પણ બતક છે. અને ઓલા પણ આ જોયો તો આ સરસ મજાનું આમ દોરેલું છે. તો એવું કઈક છે નજારો. ચાલો, હમ લિફ્ટ છે, લિફ્ટમાં બે આવશે જો સતીશ ને મજા આવશે, મજા આવશે ને સતીશ લિફ્ટમાં બે આવે હે ને?
ઈ રાવામાં બેઠેલો એટલે.
જાવ કંઈક છે. આ પાર્કિંગ છે આખું બધું, અને પાર્કિંગમાં જાવ છે બધું. પાર્કિંગ.